સરહદના સાનિધ્યમાં સેવાની સરવાણી. વિવેક ક્લબ ડીસા કેન્દ્રના ચોથા સ્થાપના દિવસ તેમજ પેટ્રિયટ ક્લબ ઓફ ઇન્ડિયાના સંસ્થાપક ડોક્ટર કમલેશ શાહના 68માં જન્મદિવસની વિશિષ્ટ ઉજવણી. શાળાની બાળાઓ દ્વારા મહેમાનોના પારંપરિક સ્વાગત અને સાંસ્કૃતિક ઝલક સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. વિવેક ક્લબના સંસ્થાપક પલ્લવી શાહ અને પેટ્રિયટ ક્લબ ઓફ ઇન્ડિયાના સંસ્થાપક ડોક્ટર કમલેશ શાહના વરદ હસ્તે વિશિષ્ટ મહેમાનોની ઉપસ્થિતિમાં ભારત પાકિસ્તાન સરહદ પાસેના હરિપુરા અનુપમ પ્રાથમિક શાળા તથા બરડવી પ્રાથમિક શાળામાં ઠંડા પાણીના કુલર અને આરઓ પ્લાન્ટની ભેટ ક્લબ તરફથી અર્પણ કરવામાં આવી. વિવેક ક્લબ ડીસાના સંયોજક ડોક્ટર શ્રેયા ઠક્કર, ડોક્ટર હિતેશ ઠક્કર, પાલનપુરના નામાંકિત હેરિટેજ ફોટોગ્રાફર શ્રી અહેમદભાઈ હાડા, સંગીતાબેન ઠક્કરના અથાગ પ્રયત્નો અને દાતાશ્રીઓની સહાયથી આજનો કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો. કાર્યક્રમના અતિથિ વિશેષ અને મુખ્ય વક્તા તરીકે ક્લબના પ્રદેશ મહામંત્રી શ્રી નિલેશભાઈ કનાડિયા એ પોતાના વક્તવ્યમાં પેટ્રિયટ ક્લબ ઓફ ઇન્ડિયાના કાર્યોની વિસ્તૃત માહિતી આપી. વિવેક ક્લબ ડીસાના હોદ્દેદારો અને દાતાશ્રીઓને ક્લબ તરફથી જનસેવા પ્રવર્તક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. વિવેક ક્લબ ડીસા કેન્દ્રના સૌજન્ય સહયોગ દ્વારા ઉપસ્થિત સૌ બાળકો, મહેમાનો અને શાળા પરિવારના સભ્યો માટે સ્વાદિષ્ટ મિષ્ટાન્ન ભોજનનું આયોજન કરવામાં આવ્યું. તમામ માહિતી અમારા સહયોગી નિલેશભાઈ કનાડિયા તરફથી આપવામાં આવી હતી.